Suratમાં ડાયમંડ એસોસિએશન દ્વારા સંચાલિત હોસ્પિટલમાં કોરોનાથી સંક્રમિત થયેલા માત્ર 11 દિવસના શિશુને વેન્ટિલેટર પર રાખવાની ફરજ પડી છે. બાળકને રેમડેસિવિર ઇન્જેક્શન પણ અપાઈ રહ્યું છે. હોસ્પિટલના નોન કોવિડ હોવા છતાં બાળકના કિસ્સામાં ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. ડાયમંડ હોસ્પિટલમાં માતા પોઝિટિવ હોવાને કારણે જન્મેલા બાળકને કોરોનાનું સંક્રમણ થયું છે. માતા કોરોના પોઝિટિવ છે કે કેમ એ અંગે ડૉક્ટરને કોઈ જાણ નહોતી. બાળકની એકાએક તબિયત બગડતા ડૉક્ટરની શંકા જતા તેમણે બાળકનો એક્સરે કરાવ્યો હતો, જેમાં તેને કોરોના સંક્રમણનો ચેપ લાગ્યો હોવાનું જણાઈ આવતા આશ્ચર્યમાં મુકાઈ જવા પામ્યા હતા. માતાને શરદી અને ખાંસી જેવા લક્ષણો હતા. માતાએ કોવિડ ટેસ્ટ કરાવ્યો, પરંતુ પહેલાં નેગેટિવ આવ્યો, જેને કારણે તેને વધુ ગંભીરતા લીધી ન હતી. ફરી વખત માતાનો ટેસ્ટ કરાવતા પોઝિટિવ રિપોર્ટ આવ્યો હતો. જો કે માતાએ ડૉક્ટરને પોતે શરદી ખાંસીને કારણે તકલીફમાં છે તે અંગેની કોઈ માહિતી આપી ન હોવાથી ડૉક્ટર પણ અજ્ઞાનતામાં રહ્યા હતા. ડાયમંડ હોસ્પિટલના પીડિયાટ્રિશિયન ડૉક્ટરે જણાવ્યું હતું કે માતાની બેદરકારી બાળક માટે ખૂબ જ મોટું જોખમ ઊભું કરી શકે છે. હાલ બાળક માત્ર 11 દિવસનું છે, છતાં તેને રેમડેસિવિર અને આઈવીજીઆઈ ઇન્જેક્શન આપી રહ્યા છે. Diamond hospital non Covid hospital હોવા છતાં પણ બાળક અમારે ત્યાં જન્મ્યું હોવાથી અમે તેના માતા પિતાને વધુ મુશ્કેલી ન થાય તેને ધ્યાનમાં રાખીને અમારી હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ આપવાનું શરૂ કર્યું છે. જોકે આમ જોવા જઈએ તો ગુજરાતમાં સૌથી નાની ઉંમરનું માત્ર 11 દિવસના બાળકને આ રેમડેસિવિર ઇન્જેક્શન આપવામાં આવ્યું છે. વધુમાં ડૉક્ટરને અપીલ કરી છે કે કોઈ પણ ગર્ભવતી મહિલાઓ કે અન્ય કોઈ પણ વ્યક્તિએ કોવિડના લક્ષણો છુપાવવાની જરૂર નથી. જો લક્ષણો છુપાવશો તો તમે પોતાને પણ હાનિ પહોંચાડશો, તમે અન્ય લોકો માટે અને તમારા આવનારા બાળકને પણ જોખમરૂપ પુરવાર થશે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.